Welcome to Chetus Kitchen. આજે આપણે સૂકી ભાજી બનાવવાના છે. કોઈ પણ વ્રત કે ઉપવાસમાં તમે ખાઈ શકો અથવા તો પૂરી સાથે પણ ખાઈ શકાય તેવી આપણે આજે સૂકી ભાજી બનાવવાના છીએ. એના માટે આપણે અહીંયા 6થી 7 બટેકા બાફી લીધા છે અને 3 મરચાં આપણે ઝીણા ઝીણા રફ આપણે કાપી લીધા છે, એટલે કે સુધારી લીધા છે. અહીંયા અડધું લીંબુ લીધું છે, 1 ઇંચ આદુના ટુકડા કરી લીધા છે. અહીંયા આપણે અડધી ચમચી જેટલું જીરું લીધું છે. અહીંયા લીલા ધાણા સુધારી લીધા છે અને અહીંયા સ્વાદ મુજબ આપણે મીઠાનો ઉપયોગ કરશું. અને પહેલાં આપણે બટેકાને સરસ ફોલી અને સુધારી લેવાના છે અને આપણે મિક્સર જારની અંદર ગ્રીન ચટણી જેવું બનાવી લેવાનું છે. આદુ, લીલા મરચાં, આખું જીરું વઘારમાં પણ ઉપયોગ કરશું ને આમાં ઉમેરશું આપણે. અને લીલા ધાણા આપણે આમાં ઉમેરી દઈશું. થોડું ચપટી જેટલું આપણે મીઠું ઉમેરશું. આની સરસ આપણે દરદરી પેસ્ટ તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે દરદરી પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. આને સાઈડ ઉપર રાખી લઈશું અને અહીંયા આપણે બટેકા પણ સરસ ફોલી લીધા છે. હવે આપણે આને સુધારી લેશું આપણે. તો અહીંયા આપણે બટેકા પણ સરસ સુધારી લીધા છે. અડધી ચમચી જેટલો આપણે મરી પાવડર દરદરો ભૂકો લીધો છે. અહીંયા આપણે અડધું જીરું ખાંડવામાં નાખેલું હતું. આપણે જે પેસ્ટ બનાવી દરદરીને અડધું આપણે વઘાર માટે રાખેલું છે. તો અહીંયા આપણે એક નાના ચમચા જેટલું તેલ કડાઈમાં ઉમેર્યું છે અને તેલ સરસ આપણું ગરમ થઈ ગયું છે. તો આપણે પહેલાં જીરું ઉમેરી દઈશું. જીરું સરસ ફૂટી ગયું છે. હવે આપણે આમાં બટેકા ઉમેરી દઈશું. બટેકાને આપણે સાતળી લેવાના છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અહીંયા આપણે ગ્રીન જે પેસ્ટ તૈયાર કરેલી એ ઉમેરી દઈશું, મરી પાવડર પણ ઉમેરી દઈશું અને સરસ આપણે મિક્સ કરી લઈશું બધું. અહીંયા આપણે ચપટી જેટલી હળદર ઉમેરશું. તમે ફરાળમાં હળદર ન ખાતા હોય તો તમે અહીંયા સ્કીપ કરી શકો છો.
મસ્ત એવું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણી સૂકી ભાજી સરસ સતળાઈ ગઈ છે. તો હવે આપણે ઉપરથી ખટાશ જેટલી તમને ફાવતી હોય એ પ્રમાણે અહીંયા ખટાશ ઉમેરવાની છે. અડધા લીંબુથી થોડું ઓછું લીંબુ અહીંયા ઉમેરું છું. સરસ આપણે મિક્સ કરી દઈશું. ગેસ આપણે બંધ કરી દઈશું. લીલા ધાણા પણ ઉમેરી દઈશું થોડા અને થોડા ગાર્નિશ માટે રાખશું આપણે. તો તૈયાર છે અહીંયા આપણી ટેસ્ટી એવી સૂકી ભાજી. તમે ફરાળમાં પણ ઉપયોગ કરી શકો છો અને પૂરી સાથે કે પરોઠા સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લઈશું. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.